ભારત સરકારે ઈ ટ્વેન્ટી પોલિસી અંતર્ગત દેશભરમાં વેચાતા પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ ભેળવવાનો નિયમ બનાવ્યો છે, જેનો અમલ ગયા એપ્રિલ મહિનાથી શરૂ થયો. શરૂઆતથી જ આ પોલિસી સામે સામાન્ય લોકોનો વિરોધ જોવા મળી રહ્યો હતો અને હવે આ વિરોધમાં પેટ્રોલ પંપના સંચાલકો અને એસોસિએશનો પણ સામેલ થયા છે. દક્ષિણ ગુજરાત પેટ્રોલ પંપ ડીલર એસોસિએશને સરકારને પત્ર લખીને ગંભીર દાવો કર્યો છે કે ઇથેનોલ મિક્સ કરેલા પેટ્રોલને કારણે તેમને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને દરિયાઈ પટ્ટાના વિસ્તારોમાં આ સમસ્યા વધુ વકરી છે. એસોસિએશનના ઉપપ્રમુખ સુરેશ નાયકે જણાવ્યું હતું કે સુરત જેવા દરિયા કિનારા નજીકના વિસ્તારોમાં હવામાં ભેજનું પ્રમાણ વધુ હોય છે. આ ભેજ ઇથેનોલ સાથે ભળતા કેમિકલ પ્રક્રિયા થાય છે, જેના કારણે ઇથેનોલ પાણીમાં રૂપાંતરિત થઈ જાય છે અને ટાંકીના તળિયે બેસી જાય છે. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે જો દસ હજાર લીટર પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ હોય તો તેમાંથી લગભગ બે હજાર લીટર ઇથેનોલ પાણી બની જાય છે. આ પાણી જ્યારે વાહનોમાં જાય છે ત્યારે એન્જિનને મોટું નુકસાન પહોંચાડે છે, જેના કારણે વાહન ચાલકો અને પેટ્રોલ પંપ સંચાલકો બંને પરેશાન છે. પેટ્રોલ એસોસિએશનની મુખ્ય માંગણી છે કે હાલ પૂરતું ઇથેનોલનું પ્રમાણ ઘટાડવામાં આવે. આનાથી વાહન ચાલકોને થતું નુકસાન અટકાવી શકાશે અને પેટ્રોલ પંપ સંચાલકોને પણ આર્થિક બોજમાંથી રાહત મળશે. આ મામલે એસોસિએશનના ઉપપ્રમુખ સુરેશ નાયક દ્વારા કેન્દ્રીય પેટ્રોલ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. આ ગંભીર મુદ્દે સરકાર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
ઇથેનોલ પેટ્રોલમાં ભેળસેળ કરવાના હમણાં લોકો સામાન્ય લોકો હવે હેરાન પરેશાન થતા હતા, પરંતુ હવે પેટ્રોલ એસોસિએશન અને પેટ્રોલના સંચાલકો દ્વારા પણ સરકારને પત્ર લખવાની ફરજ પડી છે. શું છે સમગ્ર મામલે? આપણે પેટ્રોલ એસોસિએશનના પ્રમુખ શ્રી સુરેશ સર સાથે વાત કરું છું. સર, પેટ્રોલમાં નાયક છે સર, પેટ્રોલમાં હવે ઇથેનોલ ભેળસેળ કરવાનો એટલે સામાન્ય લોકો હેરાન પરેશાન થતા, હવે પેટ્રોલ એસોસિએશન અને પેટ્રોલ ધારકો દ્વારા પણ સરકારને પત્ર લખવાનો ફરજ પડી છે.
સુરેશભાઈ નાયક ઉપપ્રમુખ.
શું છે સમગ્ર મામલે?
પેટ્રોલની અંદર વીસ વીસ ટકા ઇથેનોલ મિક્સ કરવાથી એ થોડી પ્રોબ્લેમ એક્સ્ટ્રા એ વધી ગયા છે કે આમાં શું છે, આપણા ખાસ કરીને સાઉથ ગુજરાતમાં આપણા અહીંયા દરિયા કિનારો નજીક હોવાથી, સાઉથ ગુજરાતમાં દરિયા કિનારો નજીક હોવાથી હવાના ભેજમાં પ્રમાણ વધારે હોય છે. એને લઈને ઇથેનોલમાં થોડું બી પાણી કે ભેજવાળો એ અંદર મિક્સ થવાથી ઇથેનોલનું પાણીમાં રૂપાંતરિત થઈ જાય છે. એને લઈને એ માનો કે તમારા પંપ ઉપર દસ હજાર લીટર પેટ્રોલ હોય, એની અંદર વીસ ટકા ઇથેનોલ એટલે બે હજાર લીટર પેટ્રોલનું ઇથેનોલનું પાણી બની જાય છે. ને એને લઈને એ પાણી નીચે બેસતા વ્હીકલમાં જાય તો વ્હીકલને બી સ્ટાર્ટિંગ ટ્રબલ આવે છે અને પ્રોબ્લેમ થાય, એટલે એ લોકો મિકેનિક પાસે જાય છે. તો મિકેનિક જ્યારે ખોલે છે ત્યારે એવું કહે છે કે આ પાણી છે. હકીકતમાં પેટ્રોલ પંપવાળા કોઈ દાડો પાણી નાખતા નથી, એ નાખશે બી નહીં. પણ આ ઇથેનોલ મિક્સ કરવાને લઈને જે પ્રોબ્લેમ થાય છે એનો ભોગ ડીલરોએ બનવું પડે છે. એમાં કોઈ અમને કંપની સહકાર આપતી નથી. અમે કંપનીના ઓફિસરોને જાણ કરીએ છીએ અને એ જણાવીએ છીએ, તો છતાં બી એ લોકો એમ કહે છે કે તમે એ પેટ્રોલ કાઢી નાખો અને એને અંદર યુઝ કરતા નહીં. એટલે એમાં નુકસાની અમારા ડીલરોને ભોગવવી પડે છે. અને ખાસ કરીને ચોમાસામાં આપણા સાઉથ ગુજરાતમાં ચારથી પાંચ છ ડીલરોના પ્રોબ્લેમ થાય છે. એને માટે કંપનીએ એના ટાંકીના પેકિંગ એ સરખા કરવા જોઈએ. તે અમુક કરે છે, અમુક કરતા નથી ને એને લઈને પ- પરેશાની આપણે ડીલરોને, અમારા ડીલરોને થાય છે.
વીસ ટકા જેટલું સરકાર દ્વારા નિયમ બનાવ્યો કે પેટ્રોલમાં ઇથેનોલ ભેળસેળ કરવાનું, આથી પેટ્રોલ સંચાલકોને એસોસિએશનને કેટલું નુકસાન વેઠવાનો વારો આવશે?
માં આમ આ આપણે જો પાણી મિક્સ થાય તો મેં તમને કહ્યું તેમ જ કે ભાઈ, મારા પંપ પર દસ હજાર લીટર પેટ્રોલ છે, એમાં બે ટકા એ દસ ટકા પર વીસ ટકા પ્રમાણે બે હજાર લીટર ઇથેનોલ છે. હવે ઇથેનોલની અંદર ખાલી બે બૂંદ કે પાંચ બૂંદ પાણી જાય તો સીધું ઇથેનોલનું પાણી થઈ જાય છે. એટલે પેટ્રોલની અંદર પાણી જાય તો એનું ઇથેનોલનું પાણી છૂટું પડી જાય છે. ટૂંકમાં તમને હું આમાં ડેમોમાં બતાવું છું તે પ્રમાણે પેટ્રોલ છૂટું પડી એ પડી જાય છે કે ભાઈ, હવે આ તમે જોઈ શકો છો કે આ એક મહિના પહેલા આ એક મહિના પહેલાનું છે કે ઇથેનોલની અંદર થોડું પાણી મિક્સ કરીને બે રવા દીધું છે, તો ધીરે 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 ઇથેનોલમાં આટલું છૂટું પડી ગયું છે. હવે આ ગઈકાલનો એક જ દિવસનો પ્રોગ્રામ છે કે આ તમે ખાલી એમાં બે બૂંદ પાણી નાખ્યું તો આ આ નીચે છે તે પાણી છે ને આ દેખાય છે તે ઇથેનોલ છે. હજુ બધા બે ચાર દિવસ રાખીશું તો એ બી આ ટાઈપનું નીચે થઈ જશે. ને આ આ જ પંપ ઉપર બનેલું છે. આ આ જ્યારે ભરેલું તે બાવીસો કે પચીસો લીટર પાણી, અરે ઇથેનોલનું જે પાણી થઈ ગયું છે, અહીંયા બેરલ ભરેલા જ છે. એટલે આ આ શું, હવે અમારથી પંપમાં ટાંકીમાં પાછું નંખાય નહીં, કેમ કે નાખીએ તો અમારું બીજું પેટ્રોલ હોય તે બી બગડે, એટલે અમારે એને બહાર આ જ કાઢી નાખવું પડે એમ.
હવે એસોસિએશન દ્વારા આગળની કઈ રીતે રણનીતિ કરવામાં આવશે, જે પેટ્રોલ ઇથેનોલ ભેળસેળ કરવામાં આવશે, આગળની તમારી શું રણનીતિ આવશે સરકાર?
અત્યારે આમાં તો શું છે કે ભાઈ, અમારા ડીલરો હેરાન થાય છે, એટલે અમે અમારા ફેડરેશન ઓફ ગુજરાત વાળાને લખ્યું છે, પેટ્રોલિયમ મિનિસ્ટરને લખ્યું છે ને એમને જાણ કરી છે કે ખાસ કરીને ચોમાસા પૂરતું બી તમે ઇથેનોલ ભેળવવાનું બંધ કરો અથવા તો એનું પ્રમાણ ઓછું કરો કે જેનાથી ડીલરોને, કાં તો પછી કંપની પર પ્રેશર લાવો, કંપનીને કહો કે આ જે કંઈ નુકસાની ડીલરને થાય એ કંપની પ્રોવાઈડ કરે. જો એ છેલ્લે કશું ના થાય તો પછી અમારે મિટિંગ બોલાવીને, એક પ્રેસ કોન્ફરન્સ બોલાવીને આગળ શું કરવું એ અમે નક્કી કરીશું પછી.
તો આ હતા પેટ્રોલ એસોસિએશનના પ્રમુખ સુરેશભાઈ. તેઓએ જણાવ્યું છે કે હાલ પૂરતી ચોમાસા હોય કે તે વખતે એથેનોલ મળવાનું ભેળસેળ ઓછી કરવામાં આવે તાકી તેઓને નુકસાન વેઠવાની ઓછી વાળી આવે, નહીં તો પેટ્રોલ પંપ મંત્રીને પણ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આગળના જેને પેટ્રોલના લોકોને નુકસાન નહીં જાય તેવી રાત રજૂઆત કરવા છે. એપ્રિલ મહિનાથી ઇથેનોલ મેળવવાની આ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ જે પ્રકારે પેટ્રોલ પંપના સંચાલકોને નુકસાન જઈ રહ્યું છે, તેઓ દ્વારા પેટ્રોલ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.